આજ રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી બામણગામ ગ્રામ પંચાયતના બે વોર્ડની ચૂંટણી યોજાઈ હતી. અગાઉ જે ફોર્મ ભરવાની પ્રક્રિયા થઈ એમાં અમારા 6 સભ્યો બિનહરીફ ચૂંટાયા હતા અને સરપંચ પણ બિનહરીફ ચૂંટાયા હતા. ફક્ત 1 નંબરના વોર્ડ અને 5 નંબરની વોર્ડની ચૂંટણી યોજવામાં આવી હતી. એમાં 1 નંબરના વોર્ડના અમારા પેનલના ઉમેદવાર એવા દેવુબેન રણછોડભાઈ રબારીને 128 અને સામેવાળા ઉમેદવારને 46 મત મળ્યા હતા. જ્યારે વોર્ડ નંબર 5માંથી અમારા પેનલના ઉમેદવાર એવા પંકજભાઈ પટેલને અને 188 મત અને જ્યારે સામેવાળા ઉમેદવારને ફક્ત 20 મત મળ્યા છે. આ રિઝલ્ટ પરિણામ જાહેર થતાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારા ધરાવતા અમારા બંને સભ્યો આજે જંગી બહુમતીથી જીત્યા છે અને મને વિશ્વાસ છે કે કરજણ તાલુકામાં પણ જે ચૂંટણી યોજાઈ રહી છે એમાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારાવાળા તમામ સરપંચો જીતનારા છે.